オリバン、お客様に入りたいです。 જનતાએ મારા પર આશીર્વાદ મૂક્યા છે અને મને વિજય બનાવી છે અરવલ્લી સાબરકાંઠાના મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આટલા બધા વિરોધ વચ્ચે ભી આપણે ટેકલ કઈ રીતે કરી સાબરકાંઠા અરવલ્લી લોકસભા સર્વે જનતાએ મને જે પ્રેમ આપ્યો છે પ્રેમ પ્રેમ છે વિજય વિજય છે અને માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરવાનું છે જનતાના વિકાસના કાર્યો કરવાના છે એના માટે જનતા પણ ખુશ છે અને એમે મતદારો પણ ખુશ છે અને આપ જોઈ શકો છો કે જે પ્રમાણે એમણે મારા ઉપર આશીર્વાદ વરસાવ્યા છે આવનારા સમયમાં પણ

સર એક ખબર છે કે ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા એ છે બુથ લેવલ સુધી કામ કરતો હોય છે અને જે પણ કાર્યકર્તાઓને ધ્યાનમાં આવે કે આ કાર્યકર્તાની નારાજગી છે તો એ વ્યક્તિગત એ કાર્યકર્તાઓને સંપર્ક કરતો હોય છે અને એ સંપર્કના આધારે એની જે પણ નારાજગી હોય ક્ષત્રિય સમાજમાં પણ જે નારાજગી હોય એને દૂર કરવાના પ્રયત્ન કરેલા છે અને એના અનુસંધાને જ આજે આપણે આ મોટી લીડ તરફ આપણે જઈ રહ્યા છીએ ઓકે રોડ મપુ આજે જીત મેળવીશ ખાસ કરીને તમારા તમારી વિધાનસભામાંથી પણ પચાસ હજાર છે સાબરપોડા લોકસભાના ઉમેદવારબેન શોભદામેશ મારૈયાના આજે એક લાખ પણ વધારે મત થી જીતવા જઈ ત્યારે મારા પ્રાતિ વિધાનસભાની અંદર પંચાવન હજાર મત થી પણ અમે પ્લસ થશું સાથે સાથે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા મિત્રોનો આભાર માનું છું અને જનતાનો પણ આભાર માનું છું આટલી બધી ગરમી હોય અને વાતાવરણ બધી વાતો હતી ગામ આમ છે તેમ છે નારાજ છે અને બધી નારાજગી દૂર કરીને પણ ભારતીય જનતા પાર્ટી કરતા જે બુથફોર મજૂરી કરી છેલ્લા દિવસો અને ભારતીય જનતા પાર્ટી વિજય બન્યા એ બદલ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા મિત્રોનો જનતાનો આભાર માનું છું ભારત માતા કી જય વંદે માત્ર મારા મતદારો મારા કાર્યકર્તાઓ એનો મારા પ્રત્યેનો પ્રેમ ઉમેદવાર પ્રત્યેનો પ્રેમ અને પ્રેમના પરિણામે તમામ રાઉન્ડની અંદર ભારતીય જનતા પાર્ટીને સારામાં સારી લીડ મારી વિધાનસભાની અંદરથી મળી છે જે પ્રકારે સાબરકાંઠા સીટને જોખમી ગણતા હતા પરંતુ એક ટકોએ મને પહેલા દિવસથી વિશ્વાસ હતો કે સાબરકાંઠા લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી જીતવાની છે

ક્ષત્રિયોની અસ્મિતાની વાત હતી ત્યાં સો ટકા નુકસાન થયું છે કારણ કે ગઈ ગઈ ઇલેક્શન કરતાં પણ આ સાબરકાંઠા સીટની અંદર લીડ ઓછી મળી રહી છે એટલે એનો ભોગ ચોક્કસથી બન્યા છીએ પરંતુ લીડમાં ઘટાડો થયો છે ક્ષત્રિય જે આંદોલન છે એની સો ટકા અસર ભારતીય જનતા પાર્ટીની આ છવ્વીસ છવ્વીસ સીટમાં ક્યાંક ને ક્યાંક જોવા મળી છે પરંતુ છવ્વીસ છવ્વીસ સીટની અંદર ભારતીય જનતા પાર્ટી ભગવો લહેરાવાની છે એ નિશ્ચિત છે કિંગમેકર તો આ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની જનતા બની છે અને આ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ જે સફળ અને છેલ્લા દસ વર્ષથી જે કામગીરી કરી છે અને પ્રજાના ઘેર ઘેર જેનો લાભો આપવા અને પ્રજાની જે સેવા કરીશ એના કારણે ખરા કિંગમેકર તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે કે જેમના કારણે આજે સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર પણ જીત્યા છે અને હું નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમિતભાઈ શાહ સાહેબ એ નતમસ્તક નમન કરું છું કે એમણે એક પ્રાઇમરી શિક્ષક ઉપર ભરોસો ને વિશ્વાસ મૂકી અને ટિકિટ આપી અને એ ટિકિટને ફળીભૂત કરવાનું જે પ્રજાએ જે સપનું હતું પ્રજાએ એને ફળીભૂત બંને નેતામાં ખાસ મારા વતી નતમસ્ત અને આ સાબરકાંઠા અરવલ્લી હમન કરું છું કે મારી ધર્મપત્નીને જ્યારે ટિકિટ મળી જો કોઈ પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિનો સામનો કરી અને એકમાત્ર નરેન્દ્રભાઈ મોદીને જોઈ અને જે મતદાન કરી અને મારી ધન્મપત્ની જીતાવી છે એ બદલ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું